પ્રોહીબીશન ગુનામાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડતી તાપી એસઓજી. અગાઉ ગુનામાં પ્રોહિબિશનના વોન્ટેડ આરોપીઓને પકડવા એએસઆઈ અજયભાઈ તથા જયેશભાઈ સોનગઢ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં તપાસમાં હતા. જે દરમિયાન એએસઆઈ અજયભાઈ દાદાભાઈ તેમજ જયેશભાઈ બલિરામભાઈ નાઓ સંયુક્ત રીતે ખાનગીરાએ બાતમી મળેલ કે સોનગઢ પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીઓ મનીષભાઈ મહેશભાઈ ગામિત, રહેવાસી સોનગઢ, તેમજ દિનેશભાઈ છબીદાસ પારદી, રહેવાસી સોનગઢ હાથી ફળિયું આ વોન્ટેડ છે અને હાલમાં સોનગઢ ખાતે હાથી ફળિયામાં આવેલ હનુમાન મંદિર સામે ઊભા છે જેવી બાતમી મળી, જે આધારે બંને આરોપીને પકડી પાડી મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાર્યવાહી માટે સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.